છેલ્લા 30 વર્ષથી એકનું એક શાસન છે, ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે, વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે, સત્તા પક્ષ તમારા પ્રશ્નો સાંભળી નથી રહ્યો, તમારી બધી તકલીફોને અમે દૂર કરીશું, આવો અને અમારી પાર્ટીનો ખેસ પહેરી લો, તમે પ્રાથમિક સુવિધાઓથી વંચિત છો. આ બધી જ વાતો વિપક્ષ દ્વારા તમને કર્યા પછી, સત્તાને સવાલો કર્યા પછી વિપક્ષો તો એવા ભરોસા સાથે ચાલતા હશે ને કે પોતે દૂધે ધોયેલા છે, તો વિપક્ષને સવાલ કરવાનો કે નહીં? આમ આદમી પાર્ટીના Panchmahalના ગોધરાના યુવા પ્રમુખ આશિષ કામદાર જે વિચારે છે કે એમના જે વિસ્તાર છે ગોધરા, ત્યાં જુગાર ન જ રમાવવો જોઈએ, સટ્ટો ન રમાવવો જોઈએ, અને પછી પોતે એક સપ્તાહ પછી જુગાર રમતા પકડાય છે. વાત કરીશું આ ઘટના વિશે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. Panchmahalના ગોધરામાં આમ આદમી પાર્ટીના જિલ્લા યુવા પ્રમુખ આશિષ કામદારે થોડા સમય પહેલા દારૂના જુગારના અડ્ડા બંધ કરાવવા માટે રજૂઆત કરી. એક સપ્તાહ પહેલા પોતે દારૂના જુગારના અડ્ડાઓ અને ઓનલાઈન સટ્ટા બંધ કરાવવા માટે પ્રશાસનને આવેદનપત્ર આપે છે. એ આવેદનપત્ર તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, પણ કથની અને કરનીમાં કેટલું અંતર છે એ જુઓ. એક સપ્તાહ પહેલા એ પોતે રજૂઆત કરે છે કે ન ચાલવું જોઈએ, ન જુગાર રમાવવો જોઈએ, ન સટ્ટો રમાવવો જોઈએ, અને પછી એક અઠવાડિયા પછી પોતે જ જુગાર રમતા ઝડપાય છે. પોતાની જ રજૂઆતને જાણે ઘોડીને પી ગયા હોય કે ભાઈ સારા કામ કરવાના, દેખાડો કરવાનો, સવાલો કરવાના, જનતાને બતાવવાનું કે અમે તમારા માટે કામ કરીએ છીએ, બોલીએ છીએ, એક્ટિવ છીએ, એટલે લોકો વિશ્વાસ કરે કે આ તો આદર્શ વ્યક્તિની વ્યાખ્યામાં આવે, અને પછી પોતે જ પોત પ્રકાશવાનું. આશિષ કામદારે જ્યારે જુગાર, દારૂ કે સટ્ટાના અડ્ડા બંધ કરાવવા માટે રજૂઆત કરી તો જિલ્લાની પોલીસે પણ એને ગંભીરતાથી લીધી, અને પછી જ્યારે પોલીસે ગોધરાના વાવડી બુઝુર્ગ ગામે વૈજનાથ સોસાયટીમાં એક મકાનમાં ચાલતા જુગારધામ પર બાતમીના આધારે દરોડો પાડ્યો તો આશ્ચર્યની સાથે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ આશિષ કામદાર પોતે જ પોતાના 7 ભાઈબંધો સાથે જુગાર રમતા પકડાયા. પોલીસે આશિષ કામદારની ધરપકડ કરી. એલસીબી પોલીસે 7 જુગારીઓને પણ ઝડપી પાડ્યા અને 1,40,000નો મુદ્દામાલ પણ જપ્ત કરાયો. સાંભળીએ ગોધરા ડીવાયએસપી બીએલ દેસાઈને.
આઈજીપી શ્રી આરવી અસારી સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબની સૂચના અન્વયે એલસીબી જિલ્લા ખાતે અત્યારે હાલમાં કાર્યરત હોય, એલસીબીના પોલીસ કર્મચારીને બાતમી હકીકત મળેલ કે વૈજનાથ સોસાયટી વાવડી બુઝુર્ગ ખાતે એક બંધ મકાનમાં એક ઈસમ પત્તા પાનાનો જુગાર ચલાવે છે. જે આધારે કાયદાકીય કાર્યવાહી અને જરૂરી કાર્યવાહી કર્યા બાદ સદર મકાનમાં રેડ કરતા કુલ 7 ઈસમો પત્તા પાનાનો હારજીતનો જુગાર રમતા મળી આવેલ, જેઓ પાસેથી કુલ્લે રોકડ રૂપિયા, મોબાઈલ તથા અન્ય વસ્તુ મળી 1,40,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. સદર બાબતે જુગાર ધારા હેઠળનો ગુનો નોંધી અને આગળની કાયદેસરની કાર્યવાહી તપાસ હાથ ધરવામાં આવેલ છે.
વિપક્ષ પોતે લોકહિતાય અને જનસુખાયના કાર્યો કરવાની વાત કરે છે અને પોતાની જ કથની અને કરનીમાં અંતર બતાવી રહ્યું છે. વિપક્ષનું કામ અરીસો દેખાડવાનું છે, પણ ખુદ મોઢું કાળું કરીને પછી અરીસો દેખાડવા નીકળે તો એની પાછળ પોતે ક્યાં સુધી સંતાશે? સાવ સાદી અને સરળ વાત છે. તમે કોઈની સલાહ આપો, કોઈને સલાહ આપો તો એનું પાલન ખુદ કરો. તમારે તો વધારે સતર્ક રહેવાનું હોય, કેમ કે તમે વિપક્ષમાં છો. પણ ખેર, હવે તો પોલીસની સતર્કતાએ યુવા પ્રમુખને પકડી પાડ્યા છે. કાર્યવાહી થશે આ ઘટના પર. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.